નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદની ધાનપુર પોલીસની ટીમ દારૂ પકડવા ગયેલ તે દરમિયાન બુટલેગરોએ કર્યો પથ્થરમારો. ધાનપુર દારૂ પકડવા ગયેલ પોલીસ ટીમ ઉપર બુટલેગરોએ કર્યો પથ્થરમારો. ધાનપુરમાં આવેલ કંજેટા જંગલના ઉદલ મહુડામાં પથ્થરમારો થયો. પથ્થરમારામાં પોલીસ કોન્સ્ટેબલ થયા ઈજાગ્રસ્ત. કોન્સ્ટેબલ વીરસિંહભાઈ ભાભોર ઈજાગ્રસ્ત થયા. કંજેટાના જંગલ વિસ્તારમાં બાઇક ઉપર દારૂ આવતો હોવાની બાતમી મળેલ હતી. પોલીસની ગાડીઓને પણ નુકસાન થયું. ઈજાગ્રસ્ત પોલીસ કોન્સ્ટેબલને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. રિપોર્ટર જાબીર શુક્લા, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, દેવગઢ બારિયા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.